વડોદરા પોલીસ કોમારે માહિતી આપી છે શહેરમાં બારસો ઉપરાંત સ્થળોએ સાર્વજનિક રીતે ગણેશ ઉત્સવનો પર્વ ઉજવાશે પોલીસ વિભાગ દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરાયો છે એક હજાર કરતા વધુ ગણેશ મંડળો સાથે અત્યાર સુધીમાં બેઠકો યોજાઈ ચુકી છે ગણેશ મંડળો સાથે સુરક્ષા અને ટ્રાફિક નિયમન સહિતના મુદ્દાઓને ધ્યાનમાં રાખી બેઠકો યોજાઈ ચૂકી છે આવતીકાલથી ગણપતિજીનો ઉત્સવ ઉજવવામાં આવનાર દસ દિવસ સુધી વિવિધ મંડળો દ્વારા ગણેશજીની પ્રતિમાઓની સ્થાપના કરાશે લોકોને શાંતિ અને હર્ષોલ્લાસ સાથે પર્વ ઉજવે તે જરૂરી છે ગણેશ મંડપોમાં ફાયર સેફ્ટી અને સુરક્ષાને લઈને ગણેશ મંડળોને તાકીદ કરાયા છે પોલીસનો લોખંડી સુરક્ષા બંદોબસ્ત તહેવારને લઈને રહેશે ગત રાત્રિના ગણેશજીની સવારી પર ઈંડા ફેંકવાની ઘટનાને પોલીસે ગંભીર લીધી દીધી છે બોડીવોર્ન કેમેરા સાથે પોલીસને સજ્જ કરાય છે શહેરના વિવિધ વિસ્તારોમાં લાગેલા પાલિકાના અને પોલીસના સીસીટીવી કેમેરાથી નિગરાની રાખવામાં આવશે પોલીસ દ્વારા તમામ સંબંધિત વિભાગોને શાંતિ અને સુરક્ષાના મુદ્દે સૂચિત કરવામાં આવી રહ્યા છે અસામાજિક તત્વો પોલીસના રડારમાં તેઓની સામે પોલીસ કાર્યવાહી કરાઈ રહી છે જરૂર પડે વધુ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે લોકોને ટ્રાફિક સુચારું રૂપે જળવાઈ રહે તે માટે આડેધર પાર્કિંગ નહીં કરવા સૂચના અપાઈ છે આવતીકાલથી ગણેશ ચતુર્થીના ઉજવણી શરૂ થનાર છે આ તહેવાર વડોદરા શહેર માં એક অতি મહત્વનો તહેવાર હોવાના કારણે અપના મહિનાથી એડવાન્સ પ્રેપરેશન વડોદરા શહેર પોલીસ તરફથી કરવામાં આવી રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી અપના પૂરતી કલાકારો સાથે પંડાલના આયોજકો સાથે DJ ચલાવનાર જે સંચાલકો છે એમના સાથે ને સ્થળિક લોકોના કમ્યુનિટી સાથે જનપ્રતિનિધિઓ સાથે આપણે કેટલાક પ્રકારની બેઠકો ચર્ચાઓ અને સુરક્ષા વ્યવસ્થાના પરિપ્રેક્ષમાં કરવાની થતી કાર્યવાહી અંગે વિગતવારના આપના તૈયારીઓ થઈ ચૂક્યા છે ગઈકાલે જ આપણે કેટલાક મોટા મોટા પંડાલોના આયોજકો સાથે ડિટેલ મિટિંગનું આયોજન કરી કેટલાક ડૂઝ એન્ડ ડોન્ટ ડિટેલ મેં આપણા સમજ કરી હતી કે જ્યારે પંડાલ સ્થાપિત કરવામાં આવે તે જગ્યાએ ટ્રાફિક અંગેનું પણ ધ્યાન રાખે ઇન્ટરનલ મેનેજમેન્ટ માટે વોલન્ટિયર્સ અથવા સ્વયંસેવકોને તૈનાત કરે સુરક્ષાને ધ્યાને રાખી સીસીટીવી કે ક્યુમેકર અને ફાયર સેફ્ટી અંગેનું ધ્યાન રાખીને ફાયર એક્સિંગેશર વગેરે નાખવા માટે વિગતવારને એમને સૂચના આપી છે અને સાથે સાથે પોલીસ સાથે સંકલન કરવા અંગે પણ આયોજકો છે આ પાસેથી લાઇસન્સ મેળવી ચૂક્યા છે મહત્વ સંખ્યામાં જે ગણેશનું પ્રતિષ્ઠાપન થવાનું હતું અત્યાર સુધી આગમન યાત્રાઓ સંપન્ન થયા છે આજે છબ્વીસ તારીખે પણ મોટી સંખ્યામાં ગણેશો સ્થાપના થનાર છે અને આવતીકાલે કેટલાક સોસાયટીમાં ઘરે ઘરે જે નાના મોટા ગણેશનું થનાર છે સંપન્ન થનાર છે લગભગ આપણા બારસો પચાસથી વધારે લોકો લાયસન્સ મેળવીને મોટી ગણેશની સ્થાપના કરતા હોય છે આ વર્ષે પણ લગભગ એ જ સંખ્યામાં સ્થાપના થવાની અપેક્ષા છે તો સુરક્ષાના પરિપ્રેક્ષમાં આપણે જે અન્ય વિભાગો સાથે સંકલન કરીને કરવાનું થતું હતું આ અંગે પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ બીએસએનએલ આરોગ્ય વિભાગ અને કલેક્ટર કલેક્ટરેટ ફાયર સર્વિસેસ અને અન્ય સ્ટેક હોલ્ડર વિભાગો સાથે પણ આપણે ડિટેઇલ્ડ તૈયારીઓ સ્થાપનાના પરિપ્રેક્ષમાં સાથે સાથે આવતા અગિયાર દિવસ સુધી ચાલનાર આ તહેવારના રોજે રોજ જે પૂજા આરતી દર્શન આના પરિપ્રેક્ષ્યમાં પણ ડિટેલ ડિસ્ટક્શન આપણે સંકલનના મુદ્દાઓને ધ્યાને રાખીને કરી છે ને આ દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખીને પોલીસ દ્વારા કેટલાક સ્થળોમાં મુલાકાત ચેકિંગ ફૂડ પેટ્રોલિંગ કમ્યુનિટી ડાયલોગ અને એન્ટી સોશિયલ એલિમેન્ટ સામેનો આપણા ક્રેકડાઉનનું એક્ટિવિટી બૂટ લેગર્સ ગેમ્બલર્સ નોન ક્રિમિનલ્સ એમને સામેનું આપણા જે પ્રિવેન્ટિવ ડિટેન્શનનું હોય તરી પાર કરવાનું હોય કે બીએનએસએસ અંતર્ગત જે ગુડ બિહેવિયર અંગે એમના પાસેથી જામીન મળવાનું હોય આ બધું કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે તે તમે જોયું છે કે જગ્યા જગ્યા ઉપર પોલીસની હાજરી ડોમિનેશન અને વિઝિબિલિટી વધારીને શહેરમાં શાંતિ સુવ્યવસ્થા બની રહે તે માટે આપણા કાર્યવાહી કરી છે આ બંદોબસ્ત દરમિયાન સીસીટીવી બોડી કેમેરા ડ્રોન કેમેરાના પણ મહત્તમ ઉપયોગ કરવામાં આવશે ત્યારે આપણા કમાન્ડ એન્ડ કન્ટ્રોલ સેન્ટર સાથે આપણે જે થાઉઝન્ડ નાઇન હંડ્રેડ પ્લસ કેમેરાઓ પીએમસીના આપણા વિશ્વાસ ફેસ્ટ અંતર્ગત સ્થાપિત કરેલા પાંચસો પચાસથી વધારે કેમેરાઓ સાતસો પચાસ જેટલા બોડી કેમેરા એમનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે પ્રાઇવેટ એસ્ટાબ્લિશમેન્ટના પણ કેમેરાઓને આપણે મેપિંગ કરી આના પણ આપણે ઉપયોગમાં લેવાના છીએ સાથે સાથે સાયબર દુનિયામાં જે કેટલાક એલિમેન્ટ્સ સક્રિય બની જતા હોય છે એવા તત્વો ઉપર વાંચ રાખવા માટે સાયબર પેટ્રોલ વધારી છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ચુનંદા અધિકારીઓ સોશિયલ મીડિયા અને અન્ય જે સાયબર સ્પેસમાં ચાલતી એક્ટિવિટી ઉપર આપતી નજર રાખી છે અને સમગ્ર બંદોબસ્તના મહત્વને ધ્યાને રાખી આપણે એડિશન સીપી

જે ટીમો છે વ્યૂહાત્મક સ્થળોએ એમના પ્રેઝન્સ ડોમિનેશન પણ ચાલુ રહેશે તમામ તૈયારીઓ ઉપરાંત કેટલાક રિસ્કને પોટેન્શિયલ પોસિબિલિટીને ધ્યાને રાખીને આપણા કન્ટિન્જન્સી પ્લાન પણ ડિટેલમાં આપણે વર્કઆઉટ કરી છે આના ભાગરૂપે કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ પાર્ટી આવા પોઈન્ટ ઉપર ટી પોઈન્ટમાં એ ઉપરાંત રિઝર્વ તરીકે વજ્ર વરુણ અને एंटी रेड किट्स સાથે স্পেশালાઇઝ ટીમ પણ तैनात રહેશે જેથી કરીને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવીએ તે માટેનું આપના સરસ આયોજન કરીશું ટ્રાફિક મેનેજમેન્ટ ને એન્ફોર્સમેન્ટ પર એક ઇશ્યુ છે તો કેટલાક વિસ્તારોમાં વધતી ધમિકવાકી એક્ટિવિટી અને દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં શેરમાં બહાર નીકળતા હોવાના કારણે આપણે રીસેન્ટલી આપના 225 એટલા ટઆરબી ને પણ વધારના રેક્રુટ કરી છે એમને પણ આપણા વોલન્ટિયર્સ તરીકે આ વખતે ઉપયોગમાં લેવાના છે ટ્રાફિક પોલીસ પ્લસ ટીઆરબી હજાર પ્લસ કર્મચારી અને વોલન્ટિયર્સ આ ત્યુહાર દરમિયાન પ્લાન કે જે જગ્યા નીચવાળી વિસ્તાર છે ત્યાં આપણા હાજરી અને હેવી વેહિકલ્સના રેસ્ટ્રિક્શન અને એમના રેગ્યુલેશન અંગેની કાર્યવાહી આપણા કાર્યરત રહેશે આ બધા પ્રયાસોથી આપણે ઇફેક્ટિવ લોન્ડ ઓર્ડર મેન્ટેનન્સ માટે અને ગણેશ ચતુર્થીના કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે આપણે તમામ તૈયારીઓ થઈ ચૂક્યા છે આપણા માધ્યમથી આપણે શહેરજનોને અપીલ કરવા માંગીએ છીએ કે અગિયાર દિવસ ચાલનાર આ આખા ત્યોહાર માટે શહેર પોલીસ અને અન્ય તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે તમે ટ્રાફિકના જે નોટિફિકેશન છે આને પણ ધ્યાને રાખો બિનજરૂરી તૈયારીઓ કરવામાં આવી છે આયોજન કરવામાં આવ્યું છે અને ધ્યાને રાખીને ત્યારે દર્શન માટે નીકળો છો સિનિયર સિટીઝન હોય કે બાળકો કે મહિલા હોય દિવ્યાંગો હોય સારી રીતે દર્શન થઈ શકે તે માટે આયોજન છે તો સુરક્ષા કર્મીઓ પોલીસ અધિકારી કર્મચારીઓ એમના સાથે પણ તમે સંકલનમાં રહો સાથ સહકાર આપો જેથી કરીને આ એક મહત્વપૂર્ણ સિક્યુરિટી જે ઇવેન્ટ છે અને આપણે સુંદર રીતે સંપન્ન કરી શકીએ આ રીતે તમે પોલીસ વિભાગને સપોર્ટ એન્ડ કોર્ડિનેશન એક્સટેન્ડ કરો એવો આપણા વિનંતી છે આભાર